વિયુભા, આ જો કલર કેટલા પડ્યા છે.
હા. લેવાય આપણે.
લેશો?
લઈ લો.
શું કરશો?
રંગોલી બનાવશું.
રંગોલી હોય, કાલ કહેતા હતા બધા કે રંગોલી કાલ પૂરવાની છે. હા, લઈ દો લઈ દો હો આપણે.
હવ, લઈ લો.
અને કલર બધા લેશો?
હવ, પાંચ પાંચ રૂપિયા લઈ લો.
ઓહો હો, ખાસા કલર છે. મિત્રો, તમારે રંગોલી પૂરવી હોય ને તો ડીસા ફુવારા શૌચાલયની બાજુમાં તમારે કલરની લારી છે અને ત્યાંથી તમારે કલર લેવા હોય તો તમે લઈ આવજો. અને મિત્રો, આજે કાળી ચૌદશ છે એટલે આજે મિત્રો ઘણા લોકો ભૂત સાધવા જશે અને અ, અલગ અલગ વિધિઓ બધું કરે, પણ આપણને આવડે ન, બરાબર? અને આપણને તો બીક આવે એટલે આપણે તો જવરાય ને. ઓમાં તો છે ને જે વિધિ કરે એ જઈ શકે, બાકી બીજો જઈ શકે.